GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dahod જિલ્લામાં ભૂતકાળમાં અનેક સરકારી મોટા ગજાના અધિકારીઓ તેમજ સરકારી કર્મચારીઓ લાંચના છટકામાં એસીબીના હાથે ઝડપાયા અને જવાના બનાવો અનેક બની ચૂક્યા છે. ત્યારે તેમાં ખાસ કરીને દાહોદ જિલ્લા આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો હોવાને કારણે અહીંના સરકારી બાબુઓ અને સરકારી કર્મચારીઓ નાના મોટા સરકારી કામકાજ માટે અરજદારો પાસે લાંચની માંગણી કરતા હોવાના કિસ્સાઓ પ્રકાશમાં આવે છે. જોવા જઈએ તો દાહોદ જિલ્લામાં લાંચ રિશ્વતના બનાવો વધી રહ્યા છે અને કહીએ કે ગુજરાતમાં જો લાંચના મોટા ભાગે કિસ્સાઓ બનતા હોય તો તે દાહોદ જિલ્લામાં બનતા હોય છે. અહીંની ભોળી ભાળી પ્રજાને સરકારી અધિકારીઓ તેમજ સરકારી કર્મચારીઓ પોતાની જાળમાં ફસાઈ પોતાની રોકડી કરી લેતા હોય છે. આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો હોવાને કારણે અને ખાસ કરીને શિક્ષણનું સ્તર નીચું હોવાને કારણે, કાયદાકીય સમજ ન હોવાને કારણે દાહોદ જિલ્લાની ગ્રામીણ પ્રજા આવા લાંચિયા સરકારી અધિકારી અને કર્મચારીઓની ચુંગાલમાં આવી જતા હોય છે. અમદાવાદ લાંચ રિશ્વત વિરોધી બ્યુરો કચેરીના એક કર્મચારી હાથમાં પેમ્પલેટ સાથે દાહોદ એસીબીની ટીમ સાથે દાહોદ મામલતદાર અને પ્રાંત કચેરીએ પહોંચી ગયા હતા કે જ્યાં અરજદારોને લાંચ રિશ્વત વિરોધી નિયમોનો અને કાયદા કાનૂનની સમજ આપી હતી. સાથે જ પેમ્પલેટ આપી જો અગર તો કોઈ પણ કચેરીમાં લાંચ અંગેનો પ્રસંગ બને તો 1064 ટોલ ફ્રી નંબર પર જાણ કરવા માટે અરજદારો તેમજ જાહેર જનતાને અપીલ કરવામાં આવી હતી. અમદાવાદથી લાંચ રિશ્વત વિરોધી બ્યુરો ખાતેથી દાહોદ આવેલા આ કર્મચારીએ જનજાગૃતિ ફેલાય તે માટે અરજદારો સાથે વાતચીત કરી અને કાયદાકીય તેમજ કાનૂની સમજ.
આજ રોજ દાહોદ એસીબી પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના કર્મચારી સાથે દાહોદ મામલતદાર અને પ્રાંત કચેરી ખાતે આવી લોકોને 1064ના નંબરથી વાકેફ કરી કોઈ પણ કચેરીમાં લાંચ અંગેનો પ્રસંગ બને તો તરત જ ટોલ ફ્રી પર જાણ કરવા માટે લોકોને જનજાગૃતિ બાબતે વાકેફ કરેલ છે.